હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલાં તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે હું જઉં છું નડિયાદ, કેમ કે I think 4 કે 5 મહીના પછી મારા બાઇકની હું સર્વિસ કરવા માટે જઉં છું અને પીહુને રાશન કાર્ડમાં કેવાયસીની જરૂરત પડી છે, એટલા માટે અમે પીહુને પણ ત્યાં હું નડિયાદ લઈ જાઉં છું, કેમ કે વિડીયો કોલમાં કેવાયસી ના થઈ શકે એટલા માટે હું એને નડિયાદ લઈને જાઉં છું અને વચ્ચે શ્રેષ ગનારાથી એના પપ્પા તેને લઈ જશે અને કેવાયસી પૂરી કરી લેશે. ત્યાં લગી હું સર્વિસ સેન્ટરમાં જઈશ. જો કે મારા બાઇકના 5થી 5.5 વર્ષ થયા છે, પણ હજુ લગી મેં કોઈ લોકલ સર્વિસ કરાવી નથી. હું નડિયાદના શોરૂમ જ કરાવ્યું છું, કેમ કે એનું બેનિફિટ છે, પણ જ્યારે પણ કંઈ ફોલ્ટ આવે તો કંપની જવાબદાર રહેશે. તો કોઈ નહીં મિત્રો, ચાલો મોડું નથી કરવું. તેના વાગે છે સવારના 10 અને હજુ તો 30 કિલોમીટરનું અંતર કાપવાનું છે. અને અત્યારે મેં શોરૂમમાં ફોન કર્યો તો 2થી 3 વાગે આપણે બાઇક સર્વિસ કરીને પાછું આપી દેશે. અને આજે હું એટલો બધો એક્સાઇટેડ છું, કેમ કે 4-5 મહિના પછી હું મારી બાઇકની સર્વિસ કરવા માટે જઈ રહ્યો છું. તો બાઇક બહુ જ એટલે બહુ જ કન્ડિશનમાં ખરાબ થઈ ગયું છે, પણ આજે બિલકુલ એકદમ નવું ટાટા થઈ જવાનું છે. તો ચાલો આપણે આજે બધા સાથે મળીને એન્જોય કરીશું. આનું નામ શું છે ખબર છે તમને? બોલ બોલ બોલ.
પેલી ચારોની ઉંગલી.
શું?
ચારોની ઉંગલી.
ચારોની ઉંગલી. આને શું નામ પાડ્યો તમે તો?
શું છે કરો?
આ બાજરીનું છે, બાજરીનું ડુંડું કહેવાય, બાજરીનું ડુંડું. નહીં મમ્મી? હા, બાજરીનો પૂંખ. હા સોરી, બાજરીનો પૂંખ. જો આ શેકીને ખાવાનું બહુ મજા આવે ખાવાની. આ ખેતરમાંથી પેલો લઈને આવ્યો છે મેન્ટલ,
મેન્ટલ. જબરું મેન્ટલ નામ પાડ્યું છે.
એ મેન્ટલ એટલા માટે. આપણે મમ્મી આ જોવાનું ને, આ બધું છે ઉપર તો આ બધું કેવું છે જો તો ભરી જાય એટલે એને દેવતમ શીખવાની કે પછી આપણે લોહડી પર દેવતમ તારે શેકી લઈએ અને શેકીને પછી ખાઈએ.
ચલો શીખીએ.
કોણ કોણ ખાશે?
હું
એટલું મસ્ત લાગે ને કે ના પૂછે. મેં બહુ લોંગ ટાઈમ પહેલાં ખાધું હતું આ.
એ પહેલી વાર ખાઉં.
આજે પહેલાં વખત ખાધું, ખુશ થઈ જઈશ, મસ્ત લાગશે.
એ વાહ,
એ એવું નહીં, ગરાવ નહીં, એના તોડવા નહીં.
છે.
ના જો આની ખાસિયત જો, જ્યારે ખોરામાં આવે ત્યારે ઊંધું જ પડશે. વીરું કરતો પેલું આપણું જૂની એક્શન કરતો. જો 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 પાછળથી ઊંચો થશે. જો જો આગળ આમાં કેટલા ગીતો વાગે?
ત્રણ ત્રણ
ત્રણ વગર. 1
બે
2 3. એમ ખીચ મેરે ફોટો, પછી પ્રેમ રતન ધન પાયો અને ચિત્યા કલાઈવા. વીર કેવું લાગે છે ને? 500 રૂપિયાની ગાડી આવી જો, ગઈકાલે અમે લાયા ગાડી વીર માટે.
1 2 4.
પહેલા તો પીહુ વખતે અમે કેટલા લાયેલા આપણે આ ગાડી?
જો
400 રૂપિયા નહીં.
જો
કઈ 400 લાયેલા?
1 2 buckle my shoes, 3 4 shut the door, 5 6 One stick, 7, 8, leg step, 9, 10, big fan hand.
ઓ તારી ઇંગ્લિશમાં છે ને?
Row, oh mama, બીજી.
જો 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 કરે, જો કરે, જો કરે. ફરતી ફરતી વીર, અહીંયા અહીંયા આવી જા,
ઓ મામા, બીજું કરું.
આવી જા વીર. હે,
Row, row, royal boat, row, row, royal boat, gently down a steep, gently down a steep, merrily, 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 Lily bus away, Lily bus away. Baba bless you, any, any door. Yes sir, yes sir, P best school.
શું વાત છે, ઇંગ્લિશમાં કહે છે?
One for my master, one for my dad, one for my little boy, live down there.
Very good. Good morning mummy.
Good morning.
ઓ વીરુ, નહીં લીધી તે નહીં? અરે વાહ, નહીં લીધી તે? લાય લાય. તે લગાવ્યું માથામાં લગાવ્યું? હે, કોકોનટ ઓઇલ લગાવ્યું? લેતા. મમ્મી શું ફોનમાં જોયું?
આ બ્લોક કોરું તારો.
એ તો મારો ડિસ્પ્લે પર આવી જશે, જોઈ લે. યુટ્યુબ ખોલી શીખા, પહેલો બ્લોગ આપણો આવશે. જો ખોલ, નીચે જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.
ચો તને પીવું ડુગો?
આપણો બ્લોગ ક્યાં ગયો? પીવું કરે દાદીને. આ માથું તો નહીં લાગતું.
નહીં કરીએ.
ઓહો, તે તો નહીં લીધું. હા, મસ્ત લાગુ. તે કોની જોડે જવાની છું?
જવા દો.
આ તો મારી મરજી, હું તને લઈ જાઉં તો લઈ જાઉં.
આ મારે પેલું કરવાનું, પેલું.
શું કરાવવાનું?
પેલું મારા મમ્મી અનાજ લે.
અનાજ લેવાનું? અને તું કેવાયસી ના કરાવશે, તને હવે અનાજ નહીં મળે. રેશન કાર્ડમાં એના કેવાયસી કરાવવાનું એને. જો કમ્પ્લીટ શીખે કે નહીં શીખે?
એ જવું આપણે હે.
જો જો મિત્રો, હવે આ કમ્પ્લીટ કરશે. શેકો ને શેક લાગે કેવો ખતરનાક.
ચાલે થાય.
અને દેવતામાં ના કરે, અમે અંગાર જ લાવવા પડે ગરમ ગરમ. જો બી હોય જો જલ્દી. દાદા શું કરે જો? આ કોણ કોણ ખાશે?
ઓ બેટા, ખાઈ દો, આ ખાટું ખાઈ દો.
ફટફટ કેવું બોલે છે
અરે ફૂટતું નહીં.
વીર, ઓ વીર.
પપ્પા, આ બધું નકરું એવું છે, હવે કેમ સાફ કરવું પડે?
સાફ કરી નાખવાનું. આ બાજરીનો પૂક કહેવાય.
બાજરી પોક કહેવાય.
હા.
આ બધા થઈ ગયા.
હા, એ ખાલી ગુણો હોય.
ચાખી ખાય, કેવું લાગે? મીઠું લાગે હવે.
એટલે આમાં લીંબુ અને નાખીને પછી ખાવાનો મસ્ત.
લીંબુ હોત નાખવાનું,
લીંબુ થોડુંક નાખીએ તો ટેસ્ટી પકડાય.
લીંબુ મોરસ નાખાય.
હા, મોરસ નહીં નાખવાની, લીંબુ.
આવું બેટા, હાથ ધોઈ નાખવા દે.
ખાવાના.
ખાવાના તું ખાઈશ? પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
અને નડે આ ડ્રેસ પેલું હતું આ, અને તે નડે દ્વારા એમ કહેશે કે આ બે દોત કઈ ગયા તો શું કહીશ?
એ તો જવાબ નહીં આવ્યો.
જવાબ નહીં આપણને એમ. ઓકે, ચલો. તો પીહુ મારી કમ્પ્લીટ. આ શું લીધું બેટા છે થેલીમાં?
અમે ગંગા દાદીના કબજા મારું કા બા.
શું વાત છે! તો તારા પપ્પા ફોન કર્યો ને, તારા પપ્પા અહીં બચ્ચે લઈ જશે ને? હા, પછી એમ ના કહેતી કે મૂકવા આવું, હા, મારે સર્વિસમાં જવાનું છે.
સર્વિસ તમે જોડે બાઈક વાળા સર્વિસ કરશે.
મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ બ્લાઉઝ આપી દીધું, આ કોનું છે?
આ માસીનો બ્લાઉઝ છે, બટન બેહાડવાનું.
તો લાઈને હું આપતો આવું નડિયાદ.
ના, એ તો આવે તો ઓઢાડવાનો છે.
એ કેવું ઓઢરવાનું?
ઓઢમણી આપવા
ઓઢ.
જોડે સાડી બી પહેરાવાની, જોડે બ્લાઉઝ.
આવે ને એટલે સાડી ને એમ બધું પહેરાવવું પડે મહેમાન.
હા, મહેમાન નહીં, સાચી વાત, બરાબર.
બહુ ટાઈમ આવે તો.
છે ચાલ તો આવું નડિયાદ. હે ઓ બાબા, ઓ બાબા. આ છે સર્વિસ બુક, જો કે મારી હજુ મેં 10 સર્વિસ પૂરી કરાવી નથી. આપ જોઈ શકો છો ફ્રી સર્વિસ એન્ડ વોરંટી, જો કે બિલકુલ ફ્રી થતી નહીં. આ 5.5 વર્ષ થયા પણ હજુ 10મી સર્વિસ પણ બાકી છે, 9મી સર્વિસ પણ બાકી છે, 8મી સર્વિસ પણ બાકી છે અને ફાઇનલી 7મી સર્વિસ પણ બાકી છે. જો કે હજુ લગી મેં બહુ ખાસ બાઇક 1થી 6 જ સર્વિસ કરાવી છે. જો કે હજુ મારી 4 સર્વિસ બાકી છે, 7, 8, 9 ને 10. આપ જોઈ શકો છો. અને આ બધી પેડ સર્વિસ છે, ઇન્સ્યોરન્સ, આ બધી પેડ સર્વિસ. જો કે તમને ખબર હશે કે આ લોકો સર્વિસ બુકમાં ફ્રી સર્વિસ લખે છે, પણ બિલકુલ ફ્રી સર્વિસ હોતી નથી. જ્યારે પણ ગયો છું ત્યાંથી 1000, 1500, 1000, 1500, 2500, 3000 રૂપિયા થયા જ છે. બાકી આ જે લખ્યું છે ને free service and warranty book, this is wrong, બરાબર? આ રોંગ છે, બધું બિલકુલ ખોટું. કેમ કે આ બધું બધું કહેવત છે, બિલકુલ સર્વિસ થતું નહીં ફ્રીમાં. તો પૈસા હોય તો બધું થાય. તો ચાલો, મોડું નથી કરવું યાર, જવું છે ફટાફટથી નડિયાદ અને બાઇક સર્વિસ સેન્ટરમાં મૂકી દઈશ. જો કે હું મારા મોબાઈલનું કવર પણ જોઈશ કે કવર હોય કે ના હોય, જોઈશું, ટાઈમ મળે એ પ્રમાણે આગળ વધીશું. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી.
અને મિત્રો, હું આવી ગયો છું શોરૂમમાં. આપ જોઈ શકો છો, અહીંયા છે વોશિંગ સેન્ટર, બાઇકો ધોવડાવે અહીંયા, સર્વિસ કરવાનું જોવા. જો મિત્રો, આપણો બાઇકની ચેક બુક કરે પછી હવે આ છે સર્વિસ બુક. હવે આપણે સર્વિસમાં મોકલી દઈએ. કેટલા કિલોમીટર ફરી છે જો દેખાય નહીં, પણ 22,000, 22,500. કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ છે બાઇકની, જોજો. અને મિત્રો, આપણે બાઇક સર્વિસમાં મૂકી દીધી છે અને અત્યારે અહીંયા જો મસ્ત મજાના લીલા ઝાડ નીચે ઊભો છું અને એવી મસ્ત મજાની ઠંડક છે જે બાઇકમાં આવતા આવતા પણ ના લાગી એવી ઠંડક અહીંયા છે. તો કે એસ્ટિમેટ કોસ્ટ મારી 1500 જેવો ખર્ચો અહીંયા થયો છે સર્વિસ સેન્ટરમાં. જો કે engine oil, sorry, service charge, પછી ઓઇલ ચાર્જ, પછી ઇન્જેક્ટર, પછી ઘણું બધું એવું બધું નાનું મોટું કામ છે અને એનો ટોટલ એસ્ટિમેટ ખર્ચો 1500 જેટલો થયો છે. તો don't worry, be happy. 4 વાગે મને બાઇક પાછું આપવાનું કીધું છે, તો 4 વાગે બાઇક આપશે. પછી મારે હેર કટ પણ કરાવવા જવાનું છું. ત્યાં લગી આપણે અહીંયા જ બેસવાનું છે. જો સર્વિસ સેન્ટરમાં મસ્ત મજાની સુવિધા ઉપલબ્ધ છે, એસી છે, છતાં પણ ત્યાં મને ગમતું નથી, એટલા માટે અહીંયા ગમે છે, એટલા માટે અહીંયા ઊભું છું. મસ્ત મજા એક્ટિવા છે, ત્યાં દુકાન પણ છે, ત્યાં બેસી જવાનું આ લોકો ઊભા થયા પછી. તો કોઈ નહીં, 1500નો ખર્ચો અત્યારે લાગી ગયો છે અને જો કે હજુ હેર કટ પણ કરાવવા જવાનું છે. સો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. ફાઇનલી મિત્રો, આપણું બાઇક સર્વિસ થઈ ગયું છે અને અત્યારે જો વોશિંગ થાય છે. જો કે કમ્પ્લીટ આપણું અપ ટુ ડેટ બાઇક જેવું હતું પહેલાં એવું થઈ ગયું, પણ આ ખાલી બાકી રહી ગયું છે. જો કે આનો ખર્ચો કરવાનો બાકી છે. આ એક જ સાઈડના 220 રૂપિયા કહે છે. તો મેં વિચાર્યું કે ઘરે જઈને 10 રૂપિયાની ફેવિક્વિક લઈશ અને અહીંયા ચોંટાડી દઈશ, દેશી જુગાડ કરીને. ખોટા 220 રૂપિયા શું કરવાના, શું કહેવું ભાઈ? અને આ બે લાઇનરો નખાવાની બાકી રહી અને આ જે જમ્પર ખરા એ જમ્પર ભરવાના બાકી રહ્યા. બે જ કામ બાકી રહ્યા છે. જો કે કમ્પ્લીટ આપણી ગાડી અપ ટુ ડેટ રેડી છે. વોશિંગ થઈ જાય પછી આપણે ઘરે જવાની કરીએ. મિત્રો, બાઇક સર્વિસ થઈ ગઈ છે, પણ અહીંયા પંચર પડી ગયું જો પાછું. અને તમને બતાવીશ કે જો આ અંદર આટલું ઘૂસી ગયું હતું. આ यहाँ का बोल्ट है ना, वो शोरूम का, वो बोल रहे हमारा बोल्ट नहीं है।
ऐसा बोल रहे हैं, बोल्ट कौन तो भी ये लग जाता है, ऐसा नहीं है।
देख तो।
ऐसा बोल रहे कितना निकला हुआ रहता है। देखो वो आज एक लगा ना, वो बोल्ट पड़ा हुआ देखो वो।
हाँ। सही बात है।
अभी झाड़ू मारूंगा ना तब सब अभी।
सही बात है, लेकिन मैंने बोला ये आपका बोल्ट है, तो वो मना बोल रहे हैं कि मेरा बोल्ट नहीं है, वो आप कहीं से लगवा के लेके आए हो, ऐसा बोल रहे हैं।
ये बोल्ट लग जाएगा ना।
हाँ।
6-7 लाख तक हवा रहेगा इसमें।
6-7 કલાક લગા હવા रहेगा, है ना? અભી જો મિત્રો, આટલો મોટો બોલ્ટ અંદર ઘૂસી ગયો છે. હવે શોરૂમ વાળા ના કહે છે કે આ મારો બોલ્ટ નહીં.
वो जान के थोड़ी लगेगा।
हाँ, जान के थोड़ी बताएंगे कि मैंने किया है ना। <laughs> સહી વાત है ભાઈ. પૂરો કોસ્ટ લાગ્યો છે અહીંયા, 1750 રૂપિયાનો પૂરો સર્વિસ ચાર્જ લાગ્યો છે. જો કે આ બધું ઇન્ક્લુડ છે, service, oil cleaner, nut, cable, chain cleaning, injector, બધું સાથે મિલાઈને 1750 રૂપિયાનો ખર્ચો થયો છે આજે. અને અધૂરામાં અધૂરા આપણું પંચર પડી ગયું.
સામે છે સર્વિસ સેન્ટર, બહુ જ મોટું સર્વિસ સેન્ટર છે યમાહાનું. જોડે પેટ્રોલ પંપ છે ને અહીંયા સારું એવું છે, તો અહીંયા પંક્ચરવાળા મળી ગયા, બાકી બહુ દૂર જવું પડે. વહેલું જવાનું જો ઘરે હતું, પણ યાર અચાનકથી બદનસીબે પાછું પંચર પડી ગયું. બાકી ઘરે મારે બહુ જ એટલે બહુ જ કામ છે, તો વહેલું જવા માટે મેં બધું કામ ફાસ્ટ ફાસ્ટથી કરાવડાવ્યું. તો ફાઇનલી આ પાછું પંચર પડી ગયું. ઘણા ટાઈમ પછી ગાડી વોશિંગ પણ કરાવી છે આપણે. જો મને તો નવી નવી લાગે છે, કેમ કે 6 મહીના પછી આપણી ગાડી વોશિંગ થઈ છે. ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો છું અને આખા દિવસ હું ભૂખ્યો હતો, એટલા માટે ચણાનું શાક એ બધું ખાઈ લીધું છે. અને કેવું લાગ્યું?
મસ્ત, પણ તમે મારું ચણાનું શાક ના રહેવા દીધું.
ભૂખ લાગેલી આખા દિવસની બકા, એટલા માટે.
ના, ઘરે થોડુંક જ આટલું જ ખાધું.
એટલે એ લોકોએ રહેવા દીધું, એટલું આટલું જ રહેવા દીધું આપણા માટે. બોલ, ચાલે એવું? અને કેવાયસી તારી કમ્પ્લીટ થઈ ગઈ? કેમનું કરેલું કેવાયસી? મસ્ત બિસ્કીટ ખાવા દીધો.
એ ગયું.
મારી બાઇક પણ સર્વિસ થઈ ગઈ અને તારી કેવાયસી પણ કમ્પ્લીટ થઈ ગઈ નહીં રાશન કાર્ડની?
અધૂરું બાઈક સર્વિસ કરાવીને આયા.
નહીં પીવું આપ કમ્પ્યુટર સર્વિસ ના થઈ આપણી બાઇક? હવે ખાલી બ્રેક એના નખાવાના છે અને જમ્પર ભરાવાના છે.
કરાયું શું?
એ તને ખબર ના પડે, મેં શું કરાવ્યું ખબર ના પડે ને. જો 450 રૂપિયાનું ઓઇલ, 380 રૂપિયાનું ઇન્જેક્ટર, બધું સાફ એટલું બધું હોય કચરો. હું તો આપી લે, આ બિલ છે, લે જો આ બિલ ચેક કરી લે. હજુ બધું લખ્યું છે, ઇંગ્લિશ આવે ને તને, ચેક કરી લે. રૂહી જો જો રીસે ગઈ. એને મને એવું કીધું કે પપ્પા તમે મારા માટે લિપસ્ટિક લાવજો, તો લિપસ્ટિક હું ભૂલી ગયો, હવે અત્યારે મારે લેવા જવું પડશે લિપસ્ટિક એની. બાકી આખી રાત મારી જોડે બોલે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, તો આની હું લિપસ્ટિક લઈ આપીને આવું છું. તો મિત્રો બજારમાંથી લિપસ્ટિક લઈ આપી, પણ આખરે હું સૂઈ ગઈ. જો કેવું મસ્ત મજાથી ઊંઘે છે. અને લિપસ્ટિક માટે એટલી બધી રડી કે ના પૂછી વાત કે પપ્પા મને લિપસ્ટિક પર લઈ આપો, તો લિપસ્ટિક લઈ આપીને રમવા પણ ના રહીને ઊંઘી ગઈ. જો રૂહી, આ લિપસ્ટિક કોણ લગાવશે? ઓ રૂહી, હે એ જાગ્યો. રૂહી જો મિત્રો, લિપસ્ટિક એવી ને એવી રહી ગઈ, ના ઊંઘી ગઈ. હવે સવાર ઉઠી પહેલી લિપસ્ટિક પકડશે, પછી રમશે.